અમારા બાળકો છે ત્રણથી ચાર વર્ષના છે, એ ભાગ એકની અંદર પ્રવૃત્તિ કરી રહ્યા છે. ચાલો કરવા માંડો. હાલો કલર પૂરો દિશાંત. પેન્સિલ નથી લેવાની હો મુસ્કાન.
જો તાર વિડીયો ઉતારે ભારતે.
ચાલો કરવા માંડો. હાલો સેમ ચિત્રની સામે ગોળ રાઉન્ડ આપણે કરવાનું છે. બધા બાળકો ભાગ બે વાળા છે જે પોતાના પોતાનું વર્ક કરે છે.
કરવા માંડ.
હાલો દિશાંત કરવા માંડો. હાલો થઈ ગયું છે. ક્યાં કર્યું છે? થોડું ઘાટું કરવાનું બેટા. અહીંયા કર્યું છે, બરોબર છે. અહીંયા કરો, હજી આ લાઈન બાકી છે. ભાર્ગવ જગ્યા ઉપર રહ્યો. હાલો હું આવું છું. અહીંયા અહીંયા હવે આનું સેમ અહીંયા છે, તો અહીંયા બાકી છે, હજી કરવાનું છે. ચાલો કરો જોઈએ. હા થઈ ગયું, સરસ. હાલો હાલો તમારું પૂર્વા હજી આ બાકી છે હો, અહીંયા ભી કરો. હાલો એ આના જેવું ગોતી અને આમાં કરવાનું છે તમારે. ચાલો ઘાટું કરવાનું બેટા, આછું આછું છે ને દેખાતું નથી હો. હાલો મિસ્ત્રી બતાવો છો એ કર્યું સરખું? હજી આ એક લાઈન બાકી રહી ગઈ છે, કરો. હાલો હો, એમાં સરખું જોઈ અને રાઉન્ડ કરવાનો છે. સરસ થઈ ગયું. ચાલો ભવ્યાનું થઈ ગયું છે. અને એ તારું બાકી છે ને, તું કરી લેજે હમણાં. પેલા મને જોઈ લેવા દે, ચેક કરવા દે. આ લાઈન બાકી રહી ગઈ છે હજી. આવું ચિત્ર સામે કરવાનું છે, અહીંયા નથી કરવાનું, આ લાઈનમાં કરવાનું છે. ચાલો આના જેવું ચિત્ર આમાંથી કયું છે? જો હા, તો એની સામે ન્યા રાઉન્ડ કરવાનું છે. હાલો કરો. હા ઘાટું કરવાનું દેખાય એમ. જો આવી રીતે
Thank you teacher.
હું ત્યાં આવું, ભાર્ગવ બેસી જા. આવી રીતે ઘાટું કરવાનું છે. હવે આવું ચિત્ર આમાંથી કયું છે ગોતો જોઈએ. હા તો ન્યા કરો. હાલો ચાલો કરો. હાલો પારેશભાઈ શું કર્યું? પીળા કલરથી કર્યું છે. અહીંયા નથી, અહીંયા તમે ખોટું કર્યું છે. જો આના જેવું ચિત્ર અહીંયા છે તો અહીંયા કરવાનું છે, અહીંયા નથી કરવાનું. હો કરો ચાલો.
Teacher thank you.
બે હમ હા, થઈ ગયું છે. અને અહીંયા બેટા તમે ખોટું કર્યું છે હો. અહીંયા બધાયમાં નહોતું કરવાનું. આના જેવું ચિત્ર આ એક જ છે, તો અહીંયા જ કરવાનું હતું. અને એમાં બધાયમાં નહોતું કરવાનું, આ આની સામે આ જ કરવાનું હતું. આ બે સાચ, આ સાચું લખ્યું છે. થોડુંક ઘાટું કરવાનું બેટા, દેખાતું નથી હો. ઘાટો કલર કરવાનો. કર્યું છે સાચું. હા, ચાલો કરવા માંડો. ચાલો, હલો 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 જોઈએ.